બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની ઉત્તરવહીની ચકાસણી માટે શિક્ષણ બોર્ડ દ્વારા ડીસા, થરાદ, અમીરગઢ, દાંતીવાડા, પાલનપુર અને દિયોદર સહિતના નવ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે, જ્યાં શિક્ષણ બોર્ડ દ્વારા નિયુક્ત શિક્ષકો ઉત્તરવહીનું મૂલ્યાંકન કરશે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલે જણાવ્યું કે જિલ્લામાં ડીસા, થરાદ, અમીરગઢ, દાંતીવાડા, પાલનપુર અને દિયોદર સહિતના તાલુકામાં કુલ નવ કેન્દ્રો મધ્યસ્થ મૂલ્યાંકન કામગીરી માટે ફાળવાયા છે. શિક્ષણ બોર્ડ દ્વારા જે તે વિષયના શિક્ષકોને મૂલ્યાંકન કામગીરી ફરજના ઓર્ડર સમય તારીખ સાથે કરી દેવામાં આવ્યા હતા. આ મૂલ્યાંકન કેન્દ્રો સૂચિત કાર્યક્રમ મુજબ ધમધમતા રહેશે. જિલ્લામાં ધોરણ દસના પાંચ, ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહના બે અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના બે મળી કુલ નવ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો ફાળવવામાં આવ્યા હતા. જે તે કેન્દ્રો પર બુધવારથી મૂલ્યાંકન કામગીરી શિક્ષકોએ શરૂ કરી દીધી હતી. શિક્ષણ બોર્ડથી શિક્ષકોને મૂલ્યાંકન કામગીરી અને કેન્દ્ર ફાળવણીના સીધા આદેશ કરવામાં આવ્યા હતા અને કેન્દ્ર સંચાલક મારફતે વ્યવસ્થા કરી દેવામાં આવી હતી.